હજારો પાલક દીકરીઓના પિતા અને પૂર્વ આમ આદમી પાર્ટીના નેતા ઉદ્યોગપતિ મહેશ સવાણીને મોડી રાત્રે હૃદયનો હુમલો થતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા હતા, જ્યાં તેઓને હાર્ટ એટેક આવ્યો હોવાનું તબીબોએ જણાવ્યું હતું. હાલ તેઓની તબિયત સ્થિર હોવાનું જણાવાયું છે.
સુરતમાં પિતા વિહોણી દીકરીઓના લગ્ન કરાવનારા સમાજ સેવક એવા ઉદ્યોગપતિ મહેશ સવાણીએ ગત મોડી રાત્રે તેને હૃદયમાં દુખવાની ફરિયાદ તેમના મિત્રોને, પરિવારજનોને કરી હતી. ત્યારબાદ વધુ પડતો હૃદયમાં દુખાવો અને પસીનો વળી જતા તેમને પીપી સવાણી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમને હાર્ટ એટેક આવ્યું હોવાનું કહ્યું હતું. હાર્ટ એટેક આવતાની સાથે જ હાલ ડોક્ટરો દ્વારા તેમને સારવાર આપવામાં આવી રહી છે. પીપી સવાણી હોસ્પિટલ ખાતે તેમના પરિવારના લોકો અને શુભેચ્છકો તેમની તબિયત જાણવા માટે પહોંચ્યા છે. જોકે ડોક્ટરોના કહેવા મુજબ હાલ તેમની તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. મહેશ સવાણી એકાએક તબિયત લથડતા તેમના પરિવારના સભ્યો પણ ચિંતામાં મુકાઈ જવા પામ્યા હતા. પરિવારના સભ્યો વલ્લભભાઈ સવાણી સહિતના તમામ લોકો હોસ્પિટલે છે. ડોક્ટરોની એક ટીમ દ્વારા સતત તેમનું મોનિટરિંગ કરાઈ રહ્યું છે. ત્યારે સવારે ડોક્ટરોએ તપાસ્યા બાદ તેમની સ્થિતિ સ્થિર હોવાનું કહેતા પરિવારજનોમાં થોડો હાશકારો જોવા મળ્યો છે. સમાજ સેવક મહેશ સવાણી રાજકીય પાર્ટીમાં જોડાયા હતા. આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ તેમણે તાજેતરમાં જ આમ આદમી પાર્ટીને છોડવાનો નિર્ણય કર્યો હતો. ફરીથી તેઓ સમાજ સેવાના કાર્યમાં લાગી ગયા હતા. પિતા વિહોણી દીકરીઓના લગ્ન કરવા માટે તેણે ખૂબ જ મોટું કામ કર્યું છે, જેના થકી સમાજમાં તેમની એક સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલી વ્યક્તિ તરીકેની ઓળખ પણ ઊભી થવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.